નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. મધર મહિલા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ કોમલબેન પટેલ દ્વારા સતત 13મા વર્ષે 5000 કરતા પણ વધારે મહિલાઓની મહાકાવડ યાત્રા તેમજ પાર્થિવેશ્વર શિવલિંગની પૂજાનું સરસ મજાનું આયોજન, સાથે સાથે મહિલાઓ દ્વારા ક્યારેય કાવડ યાત્રા ન થઈ હોય એના કરતાં પણ વિશાળ કાવડ યાત્રાનું આયોજન, જે એક રેકોર્ડ સર્જવા જઈ રહ્યા છીએ. આજરોજ 2:30 કલાકે સુરતના કાપોદ્રા સિદ્ધકુટીર મહાદેવ મંદિરથી તાપી કિનારે કાવડમાં પાણી લઈને 5000થી પણ વધારે મહિલાઓ કાવડ યાત્રા અને ત્યારબાદ આ કાવડ યાત્રા એકે રોડ સ્થિત સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જળક્રાંતિ મેદાન સ્થિત પહોંચીને સંત શ્રી આધ્યાત્મિક ઓમ ગુરુના સાનિધ્યમાં તેમજ રાજકીય અને સામાજિક મહાનુભાવોની ઉપસ્થિતિમાં 5000 જેટલી બહેનોને પાર્થિવ શિવલિંગની પૂજા કરી. પૂજાની સમાપ્તિ બાદ આ કાવડ યાત્રીઓનું સન્માન તેમજ ધાર્મિક, રાજકીય અને સામાજિક આગેવાનોનું સન્માન કરી ત્યાંથી સ્વયંસેવકો દ્વારા રાષ્ટ્રીય એકતાનું પ્રતીક એવો આપણા રાષ્ટ્રધ્વજનું સન્માન કરી એકતાનો સંદેશો આપ્યો.
મધર મહિલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ મહિલાઓ બહેનોની કાવડ યાત્રાનું આયોજન થયું છે. 5000થી વધારે બહેનો આ કાવડ યાત્રામાં જોડાયા છે. ખૂબ જ સારો માહોલ અને ભક્તિમય માહોલ, સૌ શિવ શક્તિ અને શિવ ભક્તિ સાથે આજની કાવડ યાત્રાનું આયોજન થયું છે. આ કાવડ યાત્રા આજે મારા વિસ્તારમાં આવી છે અને અહીંયા પૂજા કરી અને બહેનો શિવ ભક્તિ કરવાની છે. ત્યારે હું આ ટ્રસ્ટના પ્રમુખ કમલબેન પટેલ અને તેની સમગ્ર ટીમને ખૂબ ખૂબ આભાર માનું છું અને અભિનંદન પણ આપું છું. સિદ્ધ કુટીર મંદિરથી નીકળી અને Vallabhacharya road, Dharamnagar road, sport complex કોર્પોરેશનો જે છે ત્યાં આવી છે અને 5000થી વધારે મહિલાઓ બહેનો યાત્રામાં જોડાય છે.
મારું નામ કોમલબેન પટેલ છે. મધર મહિલા ચેરિટેબલ ટ્રસ્ટમાં અત્યારે હું પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવી રહી છું.
આજે કઈ રીતનો કાર્યક્રમ છે અને ખાસ વિશેષતા?
કાર્યક્રમમાં તો દર વર્ષે અમે મહિલાઓની કાવડ યાત્રા કરી અને અહીંયા એકત્રિત થયા છે. અમે સિદ્ધકુટીરથી કાવડ લઈને નીકળ્યા છીએ અને અહીંયા અત્યારે બધા બહેનો સમૂહમાં પાર્થિવ શિવલિંગની પૂજા કરીશું અને ત્યારબાદ ભોજન પ્રસાદી લઈને બધા છૂટા પડીશું.
મહિલાઓ ખાસ આ કાવડ યાત્રામાં જોડાય છે?
આ કાવડ યાત્રામાં છેલ્લા ગત વર્ષે 3600 જેટલી બહેનોનું અમે રજીસ્ટ્રેશન કરેલું હતું, પણ રજીસ્ટ્રેશન કરતાં વધારે જ બહેનો કાયમ જોડાય છે. ત્યારે આ વર્ષે 5000 બહેનોનું અમે રજીસ્ટ્રેશન કર્યું છે આધાર કાર્ડની ઝેરોક્ષ સાથે. પણ મને એવું લાગી રહ્યું છે કે આજે 5000થી પણ વધુ બહેનો આજે આ કાવડ યાત્રામાં જોડાઈ છે.
પુરુષોની કાવડ યાત્રા યોજાતી હોય છે, સુરતમાં આ પ્રકારે મહિલાઓની કાવડ યાત્રા.
કઈ રીતે લોકો જોડે છે?
છેલ્લા 12 વર્ષથી આ સંસ્થા દ્વારા અમે મહિલાઓની કાવડ યાત્રા કરીએ છીએ, ત્યારે અમારી કાવડ યાત્રા પાછળનો લક્ષ્ય એ જ છે કે આખા ભારત વર્ષની અંદર કાવડ યાત્રા હંમેશા પુરુષોની નીકળતી હોય છે, બહેનોની કાવડ યાત્રા 25-50 બહેનોની છૂટક નીકળતી હોય છે. ત્યારે અમે એવું નક્કી કર્યું છે અને અમારે એવો લક્ષ્ય છે કે હિન્દુ ધર્મનો વધુને વધુ પ્રચાર થાય અને વધુને વધુ બહેનો આ કાવડ યાત્રામાં જોડાય અને એ માધ્યમથી આવનારી પેઢીને પણ એક મેસેજ મળે કે હિન્દુ ધર્મની અંદર જ્યારે શ્રાવણ મહિનો આવે છે ત્યારે ભગવાન શિવની આરાધના અને અર્ચના અમે આ રીતે કરીએ છીએ અને આજે 5000થી પણ વધારે બહેનો આ કાવડ યાત્રામાં જોડાઈ છે. તૈયારી છેલ્લા 2 મહિનાથી અમે આ કાવડ યાત્રાની કરી રહ્યા છે. આ કાવડ યાત્રા માટે અલગ અલગ મંડળોની બહેનો અમારી સાથે જોડાઈ છે, ત્યારે 82થી પણ વધુ મંડળો આ કાવડ યાત્રામાં આજે જોડાયા છે.